આપ જોઈ રહ્યા છો PUJARA NEWS NETWORK, અગત્યના સમાચાર.
આજ રોજ ભાવનગર જિલ્લાના ગારીયાધાર શહેરની અંદર સાતમા સમૂહલગ્ન ઠાકોર કોળી સમાજના આયોજિત આ વેલનાથ યુવા ગ્રુપ જે વિકાસ ટ્રસ્ટ દ્વારા આયોજન થયું છે, ત્યારે અમારા ઉપસ્થિત વલ્લભભાઈ ઝીંઝવાડિયા, દશરથજી ઠાકોર અમદાવાદ, અમારે બેન શ્રી માતાજી અને અમારે પંકજભાઈ ઉનાવા, કુરજીભાઈ ભારોલા, મનસુખભાઈ વલ્લભદાદા, મધુભાઈ અયાવેજ, તમામ ઠાકોર સમાજના સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત મહેમાનોને બહોળી સંખ્યામાં અને ખાસ કરીને આ સમૂહ લગ્નની એક નવું ઉમદા કાર્ય એ છે કે માતા પિતા વિનાના જે સંતાનો હોય છે એને સમૂહ લગ્ન ખૂબ પ્રેરિત અને ખૂબ સારા એવા કામ સમૂહ લગ્ન વિકાસ ટ્રસ્ટ ગારીયાધાર વેલનાથ કરી રહ્યું છે. એમને ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છા. જય વેલનાથ.
જય વેલનાથ. મારું નામ પંકજ ઉનાવા છે. આજના આ ગારીયાધાર મુકામે અમારા ઠાકોર સમાજ અને કોળી સમાજના ધર્મગુરુ એવા વેલનાથ બાપુની પવિત્ર વાડીની અંદર અહીંયા જય વેલનાથ ગ્રુપ અને ચુંવાળીયા કોળી સમાજ વિકાસ ટ્રસ્ટ ગારીયાધાર દ્વારા જ્યારે સતત સાતમા વર્ષે આ સાતમા સમૂહ લગ્ન અને 15 નવદંપતીએ જ્યારે પ્રભુતાના પગલા માંડવા જઈ રહ્યા છે, ત્યારે આ સુચારુ વ્યવસ્થિત આયોજન અને અહીંના ગારિયાધારની બહેનોનું મંડળ અને અહીંની વ્યવસ્થા છે ખૂબ જ સારી છે. જમવાની વ્યવસ્થા હોય, મંડપ સર્વિસની વ્યવસ્થા હોય, બધી જ રીતે સ્વયંસેવકો, આજુબાજુના ગામડાના મંડળો આ ટ્રસ્ટની સાથે જોડાયેલા છે અને ખૂબ જ સરસ આયોજન થઈ રહ્યું છે. અને આ ગારિયાધારની અંદર આ સમૂહ લગ્નની અંદર અલગ અલગ તાલુકા, અલગ અલગ જિલ્લાના અમારા સમાજના આગેવાનોએ સામાજિક, રાજકીય અને શૈક્ષણિક રીતે સમાજ કઈ રીતે આગળ આવે તેવું બધા જ લોકોને સમાજની અંદર વક્તવ્ય અને ભાષણો આપ્યા છે. અને આવતા દિવસોની અંદર અમારો સમાજ એકતા બને અને સમાજ સંગઠિત બને તેવો જ અભ્યર્થના સાથે જય વેલનાથ, જય માતાજી.